ભાવનગર બોરતળાવ પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે કુંભારવાડા અક્ષરપાર્ક શેરી નંબર 25માં જાહેર ખુલ્લી જગ્યામાં અમુક માણસો ગોળ કુંડાળું કરી ગચ્ચી પત્તા પાતા વડે હાર જીતનો જુગાર રમે છે. જે બાતમી વળી જગ્યાએ રેડ કરતા સીતાબેન હસમુખભાઈ જાદવ, સંજનબેન દિનેશભાઈ પરમાર, નીતાબેન બાબુભાઈ ચૌહાણ, રમાબેન બાબુભાઈ ચૌહાણ, દક્ષાબેન રાજુભાઈ મકવાણા, શીતલબેન મહેશભાઈ ચૌહાણ, સંગીતાબેન સંજયભાઈ મેમરિયા, વનિતાબેન ઘનશ્યામભાઈ મેમરિયા, હંસાબેન ઘનશ્યામભાઈ પરમાર અને ગિરિબેન વલ્લભભાઈ મેમરિયા સહિત 10 મહિલાને ઝડપી લઈ કુલ કિંમત રૂપિયા 15,300ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.